જય માતાજી ખેડૂત મિત્રો, આ વિડીયોમાં તમારો બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની ગયા રહેજો મિત્રો. આજે તારીખ 6 તારીખ 5મો મહિનો 2025, વાર થઈ ગયો આજે મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3260થી ઊંચો ભાવ 5300 રૂપિયા સુધી. વરિયાળી 1003થી 7770 રૂપિયા સુધી. ઈસબગુલ 2200થી 3000 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2360 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1160 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3200 રૂપિયા સુધી અને ધાણા 1000થી 3000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.